મિત્રો, હું છું ગુજરાતસિંહ ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. હવે વાત કરીએ તો એક ગોઝારી ઘટના જે સુરેન્દ્રનગર ઉપર બની છે, તેની આપણા રાજપૂતાના યુથ પાવર પેજના માધ્યમથી આપણે જાણકારી આપી છે કે આ અકસ્માતમાં એક જ પરિવારના અને ક્ષત્રિય સમાજના આઠ વ્યક્તિઓનું અકસ્માતમાં મૃત્યુ ઘટના સ્થળે નીપજ્યું હતું. ત્યારે આ દુઃખદ સમાચાર છે, પરંતુ આપણે આ સમાચારની વિગતવાર ચર્ચા કરીએ કે આ ઘટના કેવી રીતે બની, એ પરિવાર ક્યાં જઈ રહ્યો હતો, તેમજ સામેના વ્યક્તિ જે કાર ચાલક હતા તે વ્યક્તિ કોણ છે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં વાત કરીએ. તો બન્યા રહો, આગળ આપણે દરેક વસ્તુની જે જે કંઈ માહિતી છે તે આપણે વાત કરીશું. તો વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં એક ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. આ અકસ્માત કેવી રીતે સર્જાયો તેની વધારે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લાના વિરમગામ રોડ ઉપર ઝમ્મર ગામ પાસે એક કાર ચાલકે બે વાહનોને ઓવરટેક કર્યા બાદ સ્વિફ્ટ કારને સીધી ટક્કર મારતા કાર પંદર ફૂટ ફંગોળાઈ હતી અને રોડની નીચે પલટી ખાઈ ગઈ હતી. આ સીએનજી કારમાં સ્પાર્ક થવાના લીધે આગ લાગી હોવાનું અનુમાન છે. કાર ચાલક યુવક, તેમની માતા અને બે પુત્રી સહિત આઠ લોકોના ઘટના સ્થળે દાઝી અને જવાથી મૃત્યુ પામ્યા છે. આ દુઃખદ સમાચારમાં વાત કરીએ તો બધા ક્ષત્રિય સમાજના વ્યક્તિઓ હતા. વધારેમાં આપણે ચર્ચા કરીએ તો આ વ્યક્તિઓ અને આ પરિવાર ક્યાં જઈ રહ્યો હતો તેની વાત કરીએ તો મૂળ લખતરના કડુના વતની અને સુરેન્દ્રનગરમાં રહેતા નરેન્દ્રસિંહ રાણા અને વિરેન્દ્રસિંહના દીકરાના લગ્ન નક્કી કર્યા હોવાથી બહેનો, બનેવી અને ભાણેજ સાથે બે કારમાં કડુ પરત સુરેન્દ્રનગર આવતા હતા ત્યારે આ કરુણ ઘટના બની હતી અને આઠ આઠ લોકોના મૃત્યુ પામ્યા હતા. કાર ચાલક સામે હાલ પોલીસ ગુનો દાખલ કરવાની પોલીસે કાર્યવાહી હાથ ધરી છે અને ગમખ્વાર અકસ્માત કોઈમાં કોઈએ પત્ની ગુમાવી, કોઈએ બહેન ગુમાવ્યો છે તો કોઈએ અકસ્માતમાં કાર ચાલક પ્રતિપાલસિંહે પોતાનો આખો પરિવાર પુત્રી સહિત ગુમાવ્યો હોવાની જાણકારી સામે આવી રહી છે. વધારેમાં આપણે ચર્ચા કરીએ કે સામેની વ્યક્તિ કાર ચાલક જે છે તે કોણ છે અને તેમની વિગતવાર આપણે વાત કરીએ. હાલ પ્રાથમિક તપાસમાં માહિતી જે સામે આવી રહી છે હું તે આપની સાથે વાતમાં મૂકી રહ્યો છું. કારને કારણે અકસ્માત સર્જાયો તે હેરિયર કારમાં હર્ષભાઈ મહેતા નામના વ્યક્તિ હોવાનું હાલ સામે આવી રહ્યું છે. બીજી તરફ આગળ વધારે વાત કરીએ તો તેમાં હર્ષભાઈ રાજેશભાઈ મહેતા, તેમના પત્ની મૈત્રી બહેન, જેઓ તે કારમાં સવાર હતા. આ અંગે વધારે માહિતી આપને જે કાંઈ પણ આવી છે તે એમએલસી આવ્યા બાદ પોલીસને જાણ થઈ હતી અને હવે આગળની વાત કરીએ તો આ દંપતીઓના નિવેદન આવે ત્યારબાદ જ આપણે અકસ્માતનું સાચું કારણ તો સામે આવી શકશે છે. બીજી આપણે વાત કરીએ તો રાણા પરિવાર અને જે જિંજરનો પરિવાર અકસ્માતમાં ભોગ બન્યો છે તેનું વધારે ચર્ચા કરીએ તો આપને વાત કરીએ તો રાણા પરિવારના લોકો કાર લઈને કડુ ગયા હતા, જ્યાંથી પરત સુરેન્દ્રનગર આવતા સમયે એક કારમાં તેમાં મહિલાઓને બેસાડવાનું નક્કી કરાયું હતું, બીજી કારમાં પુરુષો હતા, જે કાર પાછળ જ આવતી હતી. આ અકસ્માત થતાં મિનિટોમાં તે કાર ત્યાં પહોંચી હતી અને તે કાર ભગીરથસિંહ ચલાવતા હતા. અકસ્માત જોતા જ ઘટના સ્થળે જ બેભાન ભગીરથસિંહ બેભાન થઈ ગયા હતા. વધારેમાં વાત કરીએ તો અકસ્માત બાદ કાર ફંગોળાતાની સાથે જ આગની લપેટમાં ઝપટાઈ ગયા હતા બધા, પરંતુ સુડતાલીસ વર્ષીય રાજેશ્રીબા કારની બહાર નીકળવામાં સફળ રહ્યા હતા, પરંતુ આગની લપેટમાં આવી જવાથી તેઓ પણ દાઝી જવાથી કરુણ મૃત્યુ પામ્યા હતા. આ ગોજારી ઘટનામાં મૃત્યુ પામેલા દરેક આત્માને ભગવાન શાંતિ આપે તેવી જ પ્રાર્થના સાથે જ આ અણધારી આફત તેમના પરિવાર ઉપર આવેલી છે તે દુઃખ સહન કરવાની તેમને ભગવાન શક્તિ આપે તેવી જ પ્રાર્થના કરીએ. અને વાત કરીએ તો આ એક ખરેખર અત્યંત દુઃખદ અને આઘાતજનક સમાચાર છે કે એક જ પરિવારના એ પણ ક્ષત્રિય સમાજના આઠ આઠ વ્યક્તિઓ જે દાજીને અને ભડથું થઈ ગયા, એમાં પણ બે માસૂમ બાળકીઓ હતી. ત્યારે વધારે તો આપણે કંઈ કહેવું નથી, આજ માટે આટલું જ.